ભાવનગર નજીકના નારી ગામ નજીકના રોડ ઉપરથી પસાર થઈ રહેલા આઈસર ટ્રકને અટકાવીને પેરોલ ફર્લો સ્કોડની ટીમે તલાશી લેતા તેમાં ઇંગ્લિશ દારૂ ભરેલા બોક્સ અને બિયરના ટીન ભરેલા બોક્સનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પેરોલ ફર્લો સ્કોડની ટીમે ગણતરી કરતા ઇંગ્લિશ દારૂની 7728 બોટલો અને બિયરના ટીન 336 મળી આવતા કુલ રૂપિયા 19,44,336 અને હેરાફેરીમાં વપરાયેલ આઈસર સહિત કુલ રૂપિયા 26,54,336ના મુદ્દામાલ સાથે નસવાડી તાલુકાના આઈસરનો ડ્રાઈવર ભરતભાઈ ઉર્ફે પિન્ટુ શૈલેષભાઈ ભીલ અને કલીનર સીટ ઉપર બેઠેલ નસવાડી તાલુકાના રાકેશભાઈ બુટિયાભાઈ ભીલને ઝડપી લઈને પૂછપરછ કરતા આ ઇંગ્લિશ દારૂનો જથ્થો કડદા ગામ ખાતેથી અમારા શેઠ રાજેશ રાઠવા રહે હાથીખાણ ગામ, તાલુકો કવાડ, જિલ્લો છોટા ઉદેપુર, રાજુ ભીલ રહે આંબા ડુંગર, તાલુકો કવાડ, જિલ્લો છોટા ઉદયપુર, નિર્મલભાઈ ડાયરા રહે કકરાણા ગામ, મધ્યપ્રદેશ વાળાએ આપેલ છે. અને આ ઇંગ્લિશ દારૂનો જથ્થો અમિત અરુણભાઈ ડોડિયા રહે ગોરખી ગામ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર, અલ્પેશ ઓગળભાઈ ડોડિયા રહે ગોરખી ગામ, તાલુકો તળાજા અને જોરુભાઈ ગોબરભાઈ ડોડિયા રહે ગોરખી ગામવાળાએ મંગાવેલ હતો અને આ દારૂનો જથ્થો તેને આપવાનો હતો. અને શૈલેષભાઈ શાંતિભાઈ ભીલ રહે બારૈયા ફળિયું, ઘટામલી ગામ, પોસ્ટ દુગ્ધા, તાલુકો નસવાડી, જિલ્લો છોટા ઉદયપુરવાળો તેની મોટરસાયકલ લઈને અમારી આ ઇંગ્લિશ દારૂ ભરેલ આઈસર ટ્રક ગાડીની આગળ આગળ પાયલોટિંગમાં હતો. આમ ઉપરોક્ત મજકૂર ઇસમોએ આ ઇંગ્લિશ દારૂનો જથ્થો વેચાણ અર્થે આપી તથા લાવી તેમજ મંગાવી આરોપીઓએ ગુન્હાહિત કાવતરું રચી એકબીજાને મદદગારી કરી ઉપરોક્ત પકડાયેલ ઈસમો તથા પકડવાના બાકી ઈસમો તથા તપાસમાં ખુલ્લે તે તમામ ઈસમોએ ગુન્હો કરેલ હોય પકડાયેલ મજકૂર બંને ઈસમોએ પંચનામું પૂરું થઈ ધોરણસર અટક કરેલ છે.
તો પછી બોલેરો લઈને હું આવતો, ગુરુરાજભાઈ બોલે, હું મારી ગાડી લઈને. બોલેરો જમવાનું ક્યાં? તો પછી બોલેરો લઈને હું આવતો, ગુરુરાજભાઈ બોલે, હું મારી ગાડી લઈને.
તો તમે લઈ.